ગુનેગારોને ઝડપી પકડી પાડવામાં આવે છે જે પણ કાર્યવાહી કરવામાં આવી રહી છે તે બાબતે માહિતગાર કર્યા હતા અને કોઈ પણ પ્રકારની જરૂર પડે તો સાથ સહકાર આપવા માટે ખાતરી આપી હતી અને પરબતભાઈ પટેલે મીડિયા સમક્ષ જણાવ્યું હતું કે મારે બનાસકાંઠા એસપી સહિત દિયોદરે એએસપી દિયોદર દ્વારા ટેલિફોનિક વાતચીત થઈ ગઈ છે અને આ નરાધમ આરોપીઓ વહેલીમાં વહેલી તકે પકડાય ત્યારે કડકમાં કડક સજા થાય એવો કોર્ટ પણ હુકમ કરે એવી સમસ્ત પ્રજાજનોની માંગ છે અને પ્રજાની લાગણી સંતોષાય એવી અમે પણ તંત્રને રજૂઆત કરીએ છીએ અને અલગ અલગ ચાર ટીમો પણ બનાવી દેવામાં આવી છે અને આરોપી જલ્દી પકડાઈ જાય એ સૌ કોઈ અઢારે સમાજના લોકોની માંગ ઉઠવા પામી છે બ્યુરો રિપોર્ટ ગોપાલ કે પૂજારા ભાબર બનાસકાંઠા નમસ્કાર મિત્રો હું તો આચાર્ય ભગવાન સાહેબના ચરણોમાં નમન કરું છું વંદન કરું છું ભાબર સાધુજી પ્રત્યેનો જે અધમ કૃત્ય જે ધરાધમે કર્યું જે કૃત્ય વખોડવાને પાત્ર છે એટલું નહીં સમગ્ર સમાજ તમામ સમાજો અને વખોડે છે પણ આ અધમ કૃત્ય કરનારને જ્યારે રાજ્યના ગૃહમંત્રીના સીધા માર્ગદર્શનની છે જિલ્લાના એસપી ની દોરવણી ચડે જ્યારે તપાસ ચાલી રહી છે ત્યારે ટીમો બની છે પણ જ્યાં સુધી આ આરોપીઓ નહીં ત્યાં સુધી પ્રજાને શાંત પણ મળે છે આમાં આરોપીઓ વહેલામાં વહેલી તરીકે પકડાય અને કડકમાં કડક સજા કોર્ટ બને કરે એવી સમગ્ર જ્યારે પ્રજાજનોની માંગ છે ત્યારે આ બનાવને હું ખોડી કાઢું છું અમારા આવી વધતા બધા જ આગેવાનો અત્યાર સુધી બધા લોકોએ એની મુલાકાત પણ લીધી મુલાકાતથી બહુ પડતો નથી પણ જે લોકોની લાગણી છે કે આ લોકો ધર્મ પર જે સાધુજી જ્યારે આટલી અતુટ શ્રદ્ધાથી જ્યારે વિહાર કરીને આવતા હોય અને કોઈ જધન્ય કૃત્ય કર્યું હોય આનાથી વધારે અઘડીત કૃત્ય કોઈ હોઈ શકે નહીં ત્યારે આરોપીઓ વહેલામાં વહેલા પણ અને બધાની લાગણી જે છે અને સંતોષાય રીતે બધાને વધી અમે પણ તંત્રને રજૂઆત કરી છે એસપી સાથે જવાબમાં પણ વાત થઈ અહીંના આપણા એ એસપી ડિયોજ સાથે પણ વાત છે એ બધા વસે છે પણ આરોપીઓથી ઓળખવામાં બેડ પડ્યો નથી પણ પ્રયત્ન સરકારના પણ એટલા જ Și că vela va avea un om care are un abarmit.